હો, જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ મિની પાવાગઢ ડભોડા, આપણે કાયડા માતાનો મેળો છે ત્યાં આગળ. તો આપણે જીકોન બધા પાછળ છે, તમે જોઈ શકો છો. અને આપણે એકણ જઈને બતાવશું કે પબ્લિક કેટલી છે, બરાબર? કારણ કે વરસાદનો થોડો માહોલ છે એટલે પબ્લિક થોડું ટ્રાફિક ઓછું દેખાય છે, પણ આપણે ત્યાં જઈને આપણે જોઈશું કે કેટલું ટ્રાફિક છે એકણ. અને આપણા છે જીગા જીગા
તો જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ મેળામાં. જો પબ્લિક જાય તો આવે છે, આપણે મેળામાં જઈને બતાવીએ કે કેટલી પબ્લિક થાય.
અને આપણા મનુજી છે, મેં એ મેળામાં અંગાતે આવ્યા હતા આપણે. તો આ બાજુ કેક કેને આપણે જોઈ છે, તો જોવા પબ્લિક જાય છે. તો આપણા વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે ટ્રાફિક કેટલું છે, બરોબર? અને હવે આપણે આવી ગયા છીએ ચોકડી આવી, આ રસ્તો જ આપણે આગળ જવાનો, બરોબર? અને એકણ બધું પાર્કિંગ કરેલું છે. આ બાજુ રોડ જાય છે, આપણે હળવલ જાય છે, બરોબર? હા, આમાં તમે જીગો બીગો બધા આવી જાય છીએ. તો આપણે મેળામાં જઈ અને જોઈશું કે કેટલી પબ્લિક છે અને કેવો માહોલ છે. તો વીડિયો બનાવી રહેજો અને વિડીયોને લાઈક કરજો. મિત્રો આપણા બધા ભાઈબંધો આવી ગયા છે, બરોબર?
તો મિત્રો ટ્રાફિક આમાં થયું છે, કેમ કે અમે અંદર આવવા આવ્યા છીએ. અમે હજી તો જેઠ અંદર નહીં પહોંચ્યા, અંદર પહોંચ્યું એટલે એનાથી વધારે ટ્રાફિક છે. અને મિત્રો મેળામાં આવ્યા તો કમેન્ટ કરજો.
તો મેળામાં આવ્યા હોય તો તમે કમેન્ટ કરજો કઈ મેળામાં આવ્યા હતા, બરોબર? બાકી આપણે ટ્રાફિક તો છે જ, તો વિડીયોમાં બન્યા રહેજો ને. ફાઇનલી મિત્રો મેળામાં આવી ગયા છે આપણે. જોવા ખાલી પાછળ આમાં જો ફૂલ ટ્રાફિક છે આપણે.
તો મિત્રો અમારે ટ્રાફિક જોમ્યું, હજી જેઠ અંદર બાકી છે, આપણે અંદર જવાનું છે.
હા,
આ જુઓ હાલ માહોલ જબરદસ્ત બની ગયો.
તો મફરી, કેન્ડી, કેળો, ખજૂર બધું મિત્રો મળે છે. અને મેળામાં આવ્યા હોય તો કમેન્ટ કરી દેજે કે અમે મેળામાં આવ્યા હતા. જોરદાર મેળાનો માહોલ છે.
મિત્રો ગરમી વધારે છે એટલે બફારો મારે.
તો મિત્રો આવા જરૂર કમેન્ટ કરજો. બાકી જો જબરજસ્ત જોમ્યું છે. અને આ ઉપર જે રહ્યા, આ ઉપર બેઠા જો અધર માણસો. બાકી તો જે લેવું હોય મળી રહેશે. જુઓ મેળામાં આવ્યા છો તો કમેન્ટ કરજો. આ જુઓ બાકી આ જુઓ
જય માતાજી મિત્રો, આપણે થાક લાગે છે એટલે બેઠા છીએ.
બધા કંટાળીને બેસી જાય, જેમ કે ટ્રાફિક વધારે છે ને ગરમી લાગે છે, એટલે જો ફરાય એવું નહીં. પણ આ જુઓ તો મિત્રો મેળો જોમ્યો છે ખતરનાક. જુઓ આ બધું જોમ્યું, ફૂલ પબ્લિક આવી ગઈ છે.
આપણા રાજુભાઈ આવી ગયા હતા આમાં જોવા. કોઈ રાજુભાઈ આ મારા મિત્ર છે, ખાસ મેળામાં આવ્યા છે.
તો જુઓ આપણે બધા મેળામાં આવી જાય, તમે આવો તો કમેન્ટ જરૂર કરજો. વધારે ગરમી પડે છે એટલે આપણે આ જીરા બનાવડાવીએ. જુઓ આપણે ચાર જણા જઈએ, ચાર જીરા પીએ, સમ કે ગરમી વધારે પડે તો ઠંડા પીએ થોડા. અમે કોઈ ફર્યા જેવું નહીં, અમે ઘેર રવાના થઈ જઈએ.
ખરેખર ગરમી તો આજની એવી છે ને જોરદાર, ભોન ભોન થઈ ગયા મેળો મેળો થયો હોય. એના માટે ઠંડા થવા માટે આપણે સોડા પીવા આવ્યા છીએ. સોડા પી લઈએ એટલે થોડા ઠંડા થઈ જઈએ.
હા
લો સર. તો મિત્રો સોડા આપણે આવી જઈ છે. પહેલું મુહૂર્ત આપણે જીગા બે કરી દીધું બરાબર સોડાનું.
મિત્રો ઠંડુ ઠંડુ લાગે છે હવે.
તો મિત્રો આપણે દર દિવાળીના દાડો એક મહાકાલી મિની પાવાગઢ મેળો ભરાય છે ડભોડાની અંદર. તો તમે આ વખત મેળામાં ના આવ્યા હોય તો આવતા વર્ષે મેળામાં જરૂરથી આવજો. અને હવે આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ, બરોબર? તો તમે મેળામાં આવ્યા હોય તો અમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.